છેલ્લા 4 દિવસથી જૂનાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે. ગયા 20 તારીખે પણ ભારે વરસાદ નોંધાયો હતો. આજે શનિવારે પણ ઓરેન્જ એલર્ટ મોસમ વિભાગે જાહેર કર્યું છે. એના અનુસંધાને જિલ્લાની સમગ્ર ટીમ છે એલર્ટ પર છે. આજે સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં ગિરનાર પહાડ પર લગભગ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને એ વરસાદના લીધે નીચેના એરિયામાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ હતી. એટલે પ્રિકોશનના ભાગરૂપે અમે દામોદર કુંડ, જટાશંકર અને વિલિંગ્ટન ડેમ આ જગ્યાએ લોકોની પ્રવેશબંધી કરી હતી. આજે આપ જાણો છો એમ પિતૃતર્પણ નો એક ધાર્મિક પ્રસંગ હોય છે, એટલે દામોદર કુંડમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા છે. અત્યારે વરસાદ રોકાઈ ગયો છે, પાણીની આવક પણ ઘટી છે. એ પરિસ્થિતિને ધ્યાને લઈ અને લોકોની જે ધાર્મિક લાગણી છે એને માન આપીને અત્યારે SDRF અને એનડીઆરએફની તમામ ટીમ અમારી અહીંયા ઉપસ્થિત છે અને એમના પ્રેઝન્સમાં વિથ ઓલ પ્રિકોશન્સ લોકો ધાર્મિક વિધિ કરી શકે એ માટેનું અમે અત્યારે આયોજન ગોઠવ્યું છે.